બહેનો, આજે આપણે રેસીપીમાં જોઈશું જુવાર ડુંગળી પૂરી. તો આ જુવાર ડુંગળી પૂરીની સામગ્રી જોઈ લઈએ. તો તે સામગ્રીની અંદર બે કપ જુવાર ડુંગળી પૂરી માટે એક અડધો કપ જેટલો જુવારનો લોટ, એક ચતુર્થાંશ કપ જેટલી બારીક સમારેલી ડુંગળી, બે ટીસ્પૂન કાળા તલ, મીઠું સ્વાદ પ્રમાણે, એક ટીસ્પૂન જે તેલ, એક ટીસ્પૂન તેલ ગ્રીસિંગ કરવા માટે અને જુવારનો લોટ રોલિંગ બનાવવા માટે લેવાનો છે. હવે આપણે તેની રીત જોઈ લઈએ. તો જુવાર ડુંગળી પૂરી બનાવવા માટે સૌપ્રથમ તો બધી સામગ્રીને એક ઊંડા બાઉલમાં ભેગી કરો, બરાબર મિક્સ કરો અને પૂરતા પાણીનો ઉપયોગ કરીને કડક લોટ બાંધો. લોટને ત્રીસ સમાન ભાગોમાં વહેંચો. લોટના દરેક ભાગને તમારી હથેળીઓથી વચ્ચે આડત્રીસ મિલીમીટર વ્યાસના ગોળાકારમાં વણો. વણવા માટે ખૂબ ઓછો જુવારનો લોટ વાપરો. કાંટાનો ઉપયોગ કરીને પૂરીઓ પર સમાન રૂપે કાણા પાડો. એક બેકિંગ ટ્રેને અડધી ચમચી તેલનો ઉપયોગ કરીને ગ્રીસ કરો અને તેના પર વીસ પૂરીઓને સમાન રૂપે ગોઠવો. પ્રીહીટેડ ઓવનમાં એકસો એંસી અંશ પર અઢાર મિનિટ માટે અથવા સોનેરી, બદામી અને ક્રિસ્પી પૂરીઓ થાય ત્યાં સુધી બેક કરો. નવ મિનિટ પછી ફરીથી તેમને એકવાર ફેરવો. દસ પૂરીઓની એક વધુ બેચ બેક કરવા માટે અને આગળની રીતનું પુનરાવર્તન કરતા રહો. જુવાર ડુંગળી પૂરીને ઠંડી કરીને હવાચુસ્ત ડબ્બામાં સંગ્રહિત કરો, તેથી તે ત્રણથી ચાર દિવસ સુધી તાજી રહેશે. તો આ હતી જુવાર ડુંગળી પૂરી બનાવવાની સૌથી સામાન્ય રીત.